મિત્રો, હું આવ્યો છું વાડીએ ને આજે તમને હું કૂવાનું જૂનું બાંધકામ બતાડવાનો છું. કેટલો વર્ષ જૂનો કૂવો છે. અને મિત્રો, અહીંયા કૂવો હાલતા હતા, એક જમાનો હતો આ વાડીનો, કારણ કે આ કમસે કમ આ કૂવાને ત્રણસોથી સાડી ત્રણસો વર્ષ થયેલા છે. એ વખતની અંદર આનું બાંધકામ થયેલું છે. પણ હાલ તમે જોઈ શકો છો આ વાડી બંધ છે, અહીંયા પીત થતું નથી. અને અત્યારે જો અંદરનું જે બાંધકામ છે એની અંદરથી જે પથ્થરથી બાંધકામ થયેલું છે ને એ પથ્થર ધીમે ધીમે નીકળી ગયા છે. અને આજે તમે બોર્ડર જુઓ ને, બોર્ડર પણ પથ્થર તૂટી ગયા છે અને નીચે ઝાડવા કાઠોકાઠ ઉગી ગયેલા છે. અને સામે તમે જોઈ શકો કોહ જોતા એક જમાનો હતો, બળદથી પાણી સીંચવામાં આવતું અને આ ખેતરની અંદર પવાતું. જો અત્યારે એ બાંધકામ છે ને એ જર્જરિત થઈ ગયું છે અને ફરતી બાજુ વૃક્ષ ઉગી ગયેલા છે. અહીંયા કુંડી હતી જે, અને આ બાજુ તમે જોવો ને તો ખેતરની અંદર હાલ આ ખરેખર આ ઉનાળાનો વિડીયો છે, એટલે અત્યારે તમે જોવો ને ખેતરમાં કાંઈ વાવેલું નથી, ખેડેલા આમનામ છે. અને જો અહીંથી આ ખેંચવામાં આવતું પાણી બળદ દ્વારા, કોહ જેને કહેવાય છે. અને આ ફરતું તમે જોવો ને તો લીમડાના વૃક્ષ છે, આમ આઘા આઘા દૂર જોવા મળે છે. અને આ તમે બાંધકામ જુઓ મિત્રો, ખરેખર આ એક અલભ્ય છે, કારણ કે આવા જૂના કૂવા કોઈ વાતે આપણને હવે જોવા મળતા નથી, કેમ કે બહુ જૂના થઈ જાય છે, કાં લોકો એને બૂરી દેતા હોય છે, કાંઈ નવું રિનોવેશન થતું હોય છે. આમાં કોઈ રિનોવેશન નથી, કોઈ એટલે કોઈ જે હતું એમનું નેચરલ. અને સામે તમે જોઈ શકો છો એકદમ ખેડેલા ખેતરો છે બધી બાજુથી, અને ઓલી બાજુ જુઓ તો રોડ નીકળેલો છે. અને મિત્રો ખરેખર તમે જુઓ અત્યારે તડકો છે ધોમ ધોમ, કેમ કે આ ઉનાળા આપણે એક શૂટિંગ થયેલું હતું, પછી આજે હું પાછો રિટર્ન મેલી રહ્યો છું. અને મસ્ત અને એકદમ અલભ્ય એટલે માટે તમને કહું છું, આવા વિડીયો આપણે એટલે જ ક્યાંય ને ક્યાંય ખેતીવાડી ગોતતા હોય છે જે જૂનું તમને જોવા મળે. અને અંદર જે વૃક્ષ ઉગેલા છે ને એ મિત્રો કેવડાના છે, અંદર કાંઠે કાંઠે ઉગી ગયેલા છે. કેમ કે પછી જે કાંઈ અંદર અત્યારે પાણી તમને દેખાતું નહીં હોય, કારણ કે પાણી છે નહીં હાલ, કેમ કે એ આખો વખત હતો ને તે પાણી ઊંચા હતા, ઊંચા તળ હતા. અને અત્યારે જો થોડુંક તો છે જ, અને હવે હોઈ ગયા છે ઊંડા તળ. પણ પહેલાંના જમાનામાં જમાનામાં આ કૂવામાંથી રાતના દિવસ એમ કહેતા કોહ હાલતા, એ તો કોહ દરમિયાન તો શું હતું કે બહુ એટલી બધી જે અત્યારે મોટરને મશીન દ્વારા જે પીત થઈ શકે છે એટલું પીત તો ન થઈ શકતું, પણ મતલબમાં ફરતા ફરતા ત્રણ ત્રણ ચાર ચાર વીઘા પાંચ પાંચ વીઘાનું એમ કહેવાતું કે ભાઈ પિત્ત કરતા અહીંયા ગવઠિયા લોકો. અને ખરેખર અલભ્ય છે. અને હજી આમને રહેવા દીધું છે, હવે સારું કહેવાય એટલા વર્ષ લગન રહી શકે, આપણને જોવા મળશે. જૂનું કહેવાય છે ને, જૂનું એટલું સોનું, આ એક સોનું છે મિત્રો. ખરેખર મને આ બહુ દ્રશ્ય ગમ્યું એટલે આપણે વિડીયો ઉતાર્યો હતો. અને હવે આજે આ જાય છે બાજુના ખેતર તરફ રસ્તો જાય છે અને મજાનો સાયો છે. આ બાજુ વૃક્ષ લીમડાના ને એના છે એટલે સાયો પણ સરસ છે. અને મિત્રો અત્યારે જો આ બધું ભેખડ પડી ગઈ છે, તૂટતું તૂટતું, કારણ કે અહીંયા કોઈને કોઈ આવતા હોય છે, હાથ લાગતો હોય, ગમે એ લાગે એટલે થોડું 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 તૂટતું જતું હોય છે. એટલે અત્યારે જે છે કુંડીઓ બુરાઈ ગઈ છે. બંને સાઈડ આવી કુંડી છે, એક આ બાજુની છે, એક ઓલી બાજુ છે, બે બુરાઈ ગયેલું છે. કારણ કે કંઈ કામ ચાલુ ન હોય એટલે ધીમે ધીમે એને માટી ઉડતી જતી હોય છે. પણ કૂવો બુરાણો નથી. કૂવાની અંદર હજી એમ તો કેવા ખાતરનું પાણી તો હજી છે જ. અને કાઠોકાઠ એકદમ વૃક્ષ ઉગેલા છે, એટલે કૂવાની અંદર એકદમ કે સૂર્યનારાયણનો પ્રકાશ પડે ને એવી રીતનું વૃક્ષ ફરતા ફરતા ઉગેલા. જો અહીંયા પણ તમને સરસ સાયો દેખાતો હશે. અને ખેતરની અંદર કાંઈ એટલે કાંઈ તમે જોવો નજર લાગો ને આગળ બંજર બંજર જ છે, કોઈ વસ્તુ ઉગેલું નહીં દેખાય. કારણ કે ઉનાળામાં તો આપણે કાઠિયાવાડની અંદર તો કોઈ વસ્તુ વાવવામાં આવે નહીં. અને એટલા પટ્ટામાં પીતે કે કોઈ કરેલું નથી, નકર પિત્ત કર્યું હોય તો વળી સહાટીયો રસકો ને એવું બધું હોઈ શકે, પણ આમાં કાંઈ કર્યું નથી. તમને જ્યાં નજર નાખો ને ત્યાં લગન કાંઈ નહીં દેખાય. કેમ કે આપણે કાઠિયાવાડમાં વૃક્ષો પણ ઓછા છે એટલે, નકર તો બીજા પંથકમાં જાઓ તો ફરતી બાજુ વૃક્ષને તમને જોવા મળે ઘેઘૂર. અહીંયા હાવ ઓછા છે. હોય તો આપણે કેવો લીમડા હોય અને ગાંડા બાવળ, બસ, બાકી બીજા વૃક્ષ હાવ ઓછા હોય. પીપર હોય, પીપળા હોય, આવું બધું હોઈ શકે. મેં તો આ વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કેવો લાગ્યો વીડિયો માટે.